નમસ્તે મિત્રો ધર્મ મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો જેઠ સુ તેરસે સાવિત્રી વ્રતનો પ્રારંભ થાય છે અને પૂનમે તે પૂર્ણ થાય છે ત્રણ દિવસ ઉપવાસ કરવા જેમાં બે ફળ ખાઈને અને એક નકોરડો ઉપવાસ કરવો ત્રણેય દિવસ અબેલ કુમકુમ ચોખા ફૂલ અને ફળ વડે વડનું પૂજન કરવું ત્રણ દિવસ પછી વડને પાણી પાવું સૂતર લઈને વડની પ્રદક્ષિણા કરવી પોતાના પતિના આયુષ્ય માટે પ્રાર્થના કરવી ચોથા દિવસે રાત્રે વ્રત પૂરું કરીને સૌભાગ્યવતી સ્ત્રીઓને નમસ્કાર કરીને જમવું તો હવે આપણે સાંભળીશું વટ સાવિત્રી વ્રતની વાર્તા આપણા દેશમાં અશ્વપતિ નામે એક રાજા હતો તેને મમતા નામે રાણી હતી રાજા ઘણો પવિત્ર અને દયાળુ હતો તેના રાજ્યમાં પ્રજા સર્વ વાતે સુખી હતી રાજા ઉપર પ્રજાનો પ્રેમ હતો એટલે એને કોઈ વાતે દુઃખ ન હતું માત્ર એને શેરમાટીની ખોટ હતી નારદજીના કહેવાથી રાજા રાણી બ્રહ્માજીની પરમશક્તિ ગાયત્રીનું એટલે કે સાવિત્રીનું વ્રત કરવા લાગ્યા દેવી ગાયત્રી રાજા રાણીની શ્રદ્ધા ભક્તિથી પ્રસન્ન થયા અને બોલ્યા હે રાજા હું તમારી ભક્તિથી પ્રસન્ન થઈ છું જે માગવું હોય તે વરદાન માગો ત્યારે રાજાએ કહ્યું દેવી મારે સર્વ પ્રકારે સુખ છે પણ સંતાનની ખોટ છે મારે ત્યાં એક પુત્ર થાય અને વાંઝિયા મેણું ભાંગે એટલી મારી ઈચ્છા છે ગાયત્રી દેવીએ કહ્યું તમારે ત્યાં ભાગ્યશાળી પુત્રીનો જન્મ થશે અને એ પુત્રીથી તમારા કુળનો ઉદ્ધાર થશે એમ કહી ગાયત્રી દેવી અંતર ધ્યાન થઈ ગયા થોડા દિવસોમાં રાણીને ચડતા દિવસ થયા નવ મહિને તેને રૂપવાન કન્યાનો જન્મ થયો માતા ગાયત્રીનું બીજું નામ સાવિત્રી હોવાથી રાજાએ કન્યાનું નામ સાવિત્રી પાડ્યું સાવિત્રી તો બીજના ચંદ્રની માફક દિવસે ને દિવસે વધવા લાગી સાવિત્રીને સમજણી થયેલી જોઈને રાજા અશ્વપતિને ચિંતા થવા લાગી સાવિત્રીનું રૂપ જોઈ દેવો પણ શરમાવા લાગ્યા તો મનુષ્યની વાત જ સી કોઈ રાજા સાવિત્રીનું માગું કરવાનું સાહસ કરતો નથી અને રાજાની ચિંતા વધતી જ જાય છે એક દિવસ રાજાએ સાવિત્રીને કહ્યું બેન તું હવે વિવાહને યોગ્ય થઈ ગઈ છે હજી સુધી કોઈ રાજાએ તારું માગું કર્યું નથી તો તું જ તારી મેળે કોઈ સદગુણી બળવાન અને રૂપવાન વરની શોધ કર રાજાએ જોઈએ તેટલી સામગ્રી આપીને સાવિત્રીને સ્વયંવર માટે વિદાય કરી રાજા અશોપતિ મંત્રીઓની સાથે સભામાં વાતચીત કરતા હતા એટલામાં નારદ મુનિ ત્યાં આવી ચડ્યા નારદ મુનિને પોતાને ત્યાં આવેલા જોઈ રાજાએ આદર સત્કારપૂર્વક તેમને આસન પર બેસાડ્યા એટલામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી તે પોતાના પિતાને તથા નારદજીને પગે લાગી અને પાસે ઊભી રહી સાવિત્રીને જોઈ નારદજીએ પૂછ્યું રાજન સાવિત્રી તો હવે મોટી થઈ ગઈ છે એના લગ્ન કેમ નથી કરતા અરે સાવિત્રી તું કેમ કાંઈ બોલતી નથી તારી શું ઈચ્છા છે સાવિત્રીએ કહ્યું પાસેના આશ્રમમાં ધ્યુમતસેન નામે એક રાજા છે તેમના પુત્ર સત્યવાનને મેં વરમાળા આરોપી છે તેમને મેં મારા સ્વામી રૂપે સ્વીકારી લીધા છે નારદજીને વાત સાંભળી નવાઈ લાગી તેમણે રાજા અશોપતિને કહ્યું સત્યવાનના માતા પિતા સત્ય બોલનારા છે અને સત્યવાન પણ હંમેશા સત્ય પાળનારો છે તે રૂપમાં ગુણમાં સર્વથી શ્રેષ્ઠ છે પણ એક વાત એવી છે કે જેની આગળ બધા ગુણો હોવા છતાં તે નકામા છે રાજા અશ્વપતિને ચિંતા થઈ તેમણે પૂછ્યું કહો કહો મુનિરાજ એવી સી વાત છે નારદજીએ કહ્યું સત્યવાનના આયુષ્યમાં માત્ર એક જ વર્ષ ખૂટે છે આ સાંભળતા જ રાજાને ઘણો આઘાત થયો રાજાએ સાવિત્રીને બીજો યોગ્ય વર શોધવા માટે સમજાવી નારદજીએ પણ બીજો વર શોધી લેવા માટેની શિખામણ આપી પણ સાવિત્રી એકની બે ન થઈ એણે તો કહ્યું કે કુલીન સ્ત્રીઓનું વચન એક જ હોય છે મેં જેને હૃદયથી પતિ માન્યો છે એ જ ખરો હવે બીજો મારે ભાઈ સમાન છે જે ભાગ્યમાં હશે તે થશે જેવા વિધિના લેખ સાવિત્રીની અડધશ્રદ્ધા આગળ રાજાનું કંઈ ન ચાલ્યું નારદજી પણ તેમને સાવિત્રીની ઈચ્છા પ્રમાણે કરવાની સંમતિ આપીને ચાલતા થયા અશ્વપતિ સાવિત્રીને લઈ ધ્યુમત્સેનના આશ્રમમાં ગયા ધ્યુમતસેન એક ઝાડ નીચે બેઠા હતા ત્યાં જઈ તેમને પગે લાગ્યા આંખે આંધળા હોવાથી ધ્યુમતસેને પૂછ્યું તમે કોણ છો કેમ આવવું થયું અશ્વપતિએ કહ્યું હે રાજન મારું નામ અશ્વપતિ છે મારી પુત્રી સાવિત્રીનું આપના પુત્ર સત્યવાન સાથે લગ્ન કરવા માટે આવ્યો છું લગ્નની વાત સાંભળતા જ ધ્યુમતસેન બોલી ઉઠ્યા રાજન શું કહો છો તમારી પુત્રીના લગ્ન સત્યવાન સાથે અશ્વપતિએ કહ્યું એમાં નવાઈ જેવું શું છે મારી પુત્રીએ પોતાની ઈચ્છાથી જ સત્યવાનને પસંદ કર્યા છે ધ્યુમત્સેને ગંભીરતાપૂર્વક કહ્યું રાજા તમે જાણો છો કે મારું રાજ્ય રૂકમી નામના બળવાન શત્રુએ પડાવી લીધું છે હું આંધળો અને વૃદ્ધ હોવાથી રાજ્ય પાછું મેળવી શકું તેમ નથી હું વનમાં ઝૂંપડી બાંધીને પડી રહ્યો છું વનફળ ખાઈને દાડા વિતાવું છું મારો પુત્ર પણ વનના ફળો પર જીવે છે મને આ સંબંધ યોગ્ય લાગતો નથી હું તમારી ફૂલ જેવી કોમળ પુત્રીને દુઃખ દેવા માગતો નથી અનેક રીતે સમજાવ્યા છતાં સાવિત્રી લગારે ન ડગી છેવટે ધ્યુમત સેને અશ્વપતિની વાત સ્વીકારી અને સત્યવાનનું લગ્ન સાવિત્રી સાથે કર્યું સત્યવાન અને સાવિત્રી હળીમળીને રહેવા લાગ્યા સાવિત્રીના હૃદયમાં ઊંડી ચિંતા હતી નારદજીએ તેના પતિનું આયુષ્ય ટૂંકું છે એમ કહેલું તે દિવસથી સાવિત્રી વેદમાતા સાવિત્રીનું વ્રત કરવા લાગી પોતાના સ્વામીનું મૃત્યુ અમુક દિવસે છે એવો નિર્ણય કરી મનમાં દિવસો ગણવા લાગી હવે સત્યવાનના મૃત્યુને ત્રણ જ દિવસો ખૂટતા હતા સાવિત્રીનું મન આકુળ વ્યાકુળ થવા લાગ્યું એણે એક મન અને એક ચિત્તથી સાવિત્રી વ્રત કરવા માંડ્યું તે ગદગદ હૃદયે રાત દિવસે માતા સાવિત્રીનું ધ્યાન ધરવા લાગી બે દિવસ વીતી ગયા આજે તો સત્યવાનનું મૃત્યુ થવાનું હતું હંમેશના નિયમ પ્રમાણે સત્યવાન કુહાડો લઈને વનમાં લાકડા કાપવા માટે નીકળ્યો સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ પોતાના સ્વામી સાથે રહેવું એણે કહ્યું નાથ આજે એક વર્ષ થયું છતાં તમે કોઈ દિવસ મને વન બતાવ્યું નથી આજે મારી વન જોવાની ઈચ્છા છે સત્યવાને કહ્યું મારી ના નથી માતા પિતાની આજ્ઞા મળે તો ચાલો સાવિત્રીએ સાસુ સસરા પાસે જઈ આજ્ઞા લીધી અને સત્યવાન સાથે વનમાં જવા નીકળી વનમાં જાત જાતના ઝાડવા અને પશુ પક્ષીઓના નામ પૂછતા પૂછતા સાવિત્રી પતિની સાથે ને સાથે ચાલતી હતી બંને જણા થોડે છેટે ગયા ત્યાં એક સુકાયેલું ઝાડ હતું સત્યવાન કુહાડાથી ઝાડ કાપવા લાગ્યો પરંતુ સત્યમાને જેવો કુહાડો માર્યો તેવો જ તેના માથામાં ભારે શણકો આવ્યો આંખે અંધારા આવવા લાગ્યા અને ઘડીકમાં તો એ ભોંય પર ઢળી પડ્યો સાવિત્રી પોતાના સ્વામીનું માથું ખોડામાં લઈ દાબવા લાગી એટલામાં એક ભયંકર કાળા રંગવાળો તેજસ્વી અને વિશાળ આકૃતિવાળો પુરુષ આવીને ત્યાં ઊભો રહ્યો આવી ભયંકર આકૃતિ જોઈને સાવિત્રી લેશ માત્ર પણ ડરી નહીં સાવિત્રીએ પૂછ્યું તમે કોણ છો અને અહીં કેમ ઊભા છો આવનાર બોલ્યો હે પુત્રી હું યમ છું અને તારા પતિનું આયુષ્ય પૂરું થવાથી તેને લઈ જવા આવ્યો છું સાવિત્રીએ યમરાજને ઓળખ્યા અને કહેવા લાગી હે યમરાજ મેં સાંભળ્યું છે કે આપના દૂતો મનુષ્યને લેવા આવે છે તો પછી આપ પોતે કેમ પધાર્યા છો યમરાજા બોલ્યા સત્યવાન સદા સત્ય બોલનારો અને સદાચારી છે એટલે એને લઈ જવો એ મારા દૂતોનું કામ નથી આવા પવિત્ર પુરુષોને લેવા હું પોતે જ આવું છું એમ કહીને યમરાજાએ પાસ નાખી સત્યવાનના દેહમાંથી અંગૂઠા જેવડા પ્રાણને બળપૂર્વક ખેંચી કાઢ્યો પ્રાણ ખેંચાયો સત્યવાનનો દેહ નિષ્પ્રાણ થઈને પડ્યો યમરાજા સત્યવાનનો પ્રાણ લઈને દક્ષિણ દિશાએ ચાલતા થયા પતિના મૃત્યુથી સાવિત્રીને અપાર દુઃખ થયું તેને મૂર્છા આવી ગઈ ઘડી પર તો તેને યમરાજ પર ક્રોધ આવ્યો પણ એમાં યમરાજ શું કરે સાવિત્રી પોતાના પતિના મૃતદેહને ઝાડ નીચે મૂકી દુઃખી હૃદય વિલાપ કરતી યમરાજાની પાછળ પાછળ ચાલવા લાગી સાવિત્રીને પાછળ પાછળ આવતી જો યમરાજા બોલ્યા હે સાવિત્રી હવે પાછળ આવવું નકામું છે અહીં આગળ મનુષ્યોની સીમા પૂરી થાય છે તું અહીંથી આગળ આવી શકીશ નહીં માટે પાછી વળ વિધિના લેખ મિથ્યા થતા નથી માટે શોક કરવો નકામો છે જા પાછી જા અને તારા પતિની અંતિમ ક્રિયા કર સાવિત્રી ધૈર્યપૂર્વક બોલી મારી શ્રદ્ધા અને નિશ્ચય અડગ છે કે જ્યાં જ્યાં મારા પતિ જાય ત્યાં ત્યાં મારે સાથે જવું હું સાથે જ રહીશ તમે કહો છો કે મનુષ્યની સીમા અહીં પૂરી થાય છે પણ મારા પતિવ્રત ધર્મના બળે ગુરુભક્તિના બળે મારા વ્રતના બળે અને તમારી કૃપાના બળે મારી ગતિને કોઈ અટકાવી શકે તેમ નથી વળી દેવ સાત પગલાં સાથે ચાલવાથી મિત્રતાનો અધિકાર મળે છે હું તમારી સાથે સાત પગલાં ચાલી છું એટલે તમને મિત્ર ભાવે પૂછું છું કે જ્ઞાની પુરુષો મન વચન અને કર્મથી ધર્મ પાડવાની શિખામણ આપે છે અને કહે છે કે જગતમાં ધર્મ જ મનુષ્યોનો ઉદ્ધાર કરે છે તો પછી આપ મને મારો પતિવ્રત ધર્મ પાળતા શા માટે અટકાવો છો યમરાજા બોલ્યા હે સાવિત્રી તારા મધુર અને સત્યવચનોથી હું પ્રસન્ન થયો છું તારા પતિના જીવન વિના તારે જે વરદાન માગવું હોય તે માગ સાવિત્રી કહે મારા સસરાનો અંધાપો દૂર થાય અને તેમને સૂર્ય જેવા પ્રતાપી નેત્રો મળે તેવું વરદાન આપો યમરાજા કહે સાવિત્રી બહુ ચાલવાથી થાક લાગશે તું પાછી વળ તારા કયા પ્રમાણે તેમને નેત્રો મળશે સાવિત્રી કહે પતિની સાથે સાથે ચાલવામાં થાક સાનો જ્યાં જ્યાં પોતાનો પતિ જાય ત્યાં ત્યાં જવું એ પ્રત્યેક નારીનો પરમ ધર્મ છે હે યમરાજ સંત પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી તો શું તમારો સત્સંગ નકામો જ યમરાજ કહે સાવિત્રી તે મને નમ્રતાપૂર્વક અને ચતુરાઈથી મારો ધર્મ સમજાવ્યો છે તારી અને નમ્રતાથી હું મુગ્ધ થયો છું તો તું તારા પતિના જીવન વિના જે માગવું હોય તે ફરીથી માગ સાવિત્રી બોલી હે યમરાજા મારા સસરાને ગયેલું રાજ્ય પાછું મળે અને મારા પતિ તમારા ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો યમરાજા બોલ્યા દ્યુમત સેનને ગયેલું રાજ્ય પાછું મળશે અને તારો પતિ પોતાનો ધર્મ પાળશે હવે તું પાછી જા સાવિત્રી બોલી હે યમરાજા તમે સર્વને નિયમમાં રાખો છો એટલે તમારું નામ યમ છે સર્વ પ્રાણીઓ પર દયા રાખવી અને શરણે આવેલાની રક્ષા કરવી એ માનવીનો પરમ ધર્મ છે એવો તમે ઉપદેશ આપો છો તો હું પણ આપને શરણે છું તમે મારી રક્ષા કરો યમરાજા બોલ્યા તારા પવિત્ર વચનો સાંભળતા મારી તરસ છીપાતી નથી ખરેખર એમ થાય છે કે તારી પાસેથી ધર્મ વચનો સાંભળ્યા જ કરવું સાંભળ્યા જ કરું હું તારા પર અત્યંત પ્રસન્ન છું તારા પતિના જીવન વિના જે કંઈ જોઈએ એ ત્રીજું વરદાન માગ સાવિત્રી બોલી હે યમરાજ મારા માતા પિતાને પુત્ર નથી તો તેમને સો પુત્રો થાય અને તેમનો વંશવેરો ચાલુ રહે એવું મને વરદાન આપો યમરાજ કહે જા તારા માતા પિતાને સો પ્રતાપી પુત્રો થશે હવે તું પાછી જા કારણ કે તું ઘણી દૂર આવી છે સાવિત્રી બોલી હે યમરાજા મારા પતિ અને આપ જેવા સત્પુરુષો પાસે હોવાથી મને દૂર લાગતું નથી સત્પુરુષોના હૃદય પવિત્ર હોવાથી બધા જ માણસો સંતોનો વિશ્વાસ કરે છે હું પણ આપના વિશ્વાસે જ ચાલી આવું છું યમરાજા કહે હે સતી તારા વચનોથી હું ઘણો પ્રસન્ન છું માટે તારા પતિના જીવન વિના જે કાંઈ જોઈએ તે વરદાન માગ તું ઘણી જ દૂર આવી છે માટે પાછી જા સાવિત્રી બોલી મને સો બળવાન પુત્રો થાય એવું વરદાન આપો યમરાજ બોલી અજાત અને સો બળવાન પુત્ર થશે હવે તું એક ડગલું પણ આગળ ભર્યા વિના પાછી વળ સાવિત્રી બોલી હે યમરાજા સંસારમાં સત્પુરુષોનું વચન એક જ હોય છે સતી સ્ત્રીઓને પતિ પણ એક જ હોય છે સતી સ્ત્રીઓને પતિ વિના સ્વર્ગ પણ નકામું છે પતિ વિના લક્ષ્મી નકામી છે અને પતિ વિના જીવન પણ નકામું છે યમરાજા કહે હવે તું પાછી જા તારી વાણી સાંભળતા હું થાકું તેમ નથી પરંતુ તારે આવવાની સીમા ઘણી દૂર રહી ગઈ છે માટે જે જોઈએ તે છેલ્લું અતિ ઉત્તમ વરદાન માગીને તું પાછી જા સાવિત્રી બોલી તમારું વચન સત્ય થાય એ જ માગું છું મને સો બળવાન પુત્રો થાય એવું તમે વરદાન આપ્યું છે પણ જો તમે સત્યવાનને લઈ જશો તો મારે સો પુત્રો ક્યાંથી થશે માટે મારા સ્વામીને જીવતદાન આપો નહીં તો તમારું વચન મિથ્યા જ હશે યમરાજ બોલ્યા હે ભદ્રે હે સતી હું તારા પતિને જીવતદાન આપું છું જા તારા સ્વામીને લઈ જા તારા સ્વામીનું આયુષ્ય ચારસો વર્ષનું થશે યમરાજના આશીર્વાદ લઈને સાવિત્રી પાછી વળી જે વડના વૃક્ષ નીચે પોતાના સ્વામીનો દેહ હતો ત્યાં તે આવી સત્યવાનનું માથું તેણે ખોડામાં લીધું થોડીક જ વારમાં સત્યવાન જાગી ઉઠ્યો આળસ મરણીને બેઠો થયો તે જોઈ સાવિત્રીનું હૃદય આનંદથી ડોલી ઉઠ્યું સત્યવાને કહ્યું હે પ્રિય આજ તો મને એક સરસ સ્વપ્ન આવ્યું તેમાં મેં તારો અને યમરાજનો સંવાદ જોયો સાવિત્રીએ બધી વાત કહી સંભળાવી અને કહ્યું કે સ્વામી તમારું એ સ્વપ્ન સાચું હતું અહીં સત્યવાનના પિતાએ દોડા દોડ કરી મૂકી તેઓ વિચાર કરવા લાગ્યા કે હજી સત્યવાન અને સાવિત્રી ઘેર કેમ ન આવ્યા એમણે આશ્રમની ચારેય દિશાએ ખોડા ખોળ કરી મૂકી પણ આ શું અચાનક તેમના અંધનેત્રો ઉડી ગયા તેઓ દેખતા થઈ ગયા તેમના આશ્ચર્યનો પાર રહ્યો નહીં આંખો મળ્યા પછી તો તેમને પુત્ર અને પુત્ર વધુને જોવાની આતુરતા વધી ગઈ થોડી વારમાં સત્યવાન અને સાવિત્રી આવી પહોંચ્યા અને માત પિતાને પગે લાગ્યા ધ્યુમત્સેનને હવે શાંતિ થઈ સત્યવાને બધી વાત કહી પિતાને આંખો મળવાનું કારણ પણ સાવિત્રીના વ્રતનો પ્રભાવ છે એમ તેમને સમજાવ્યું સેન તો સાવિત્રીના માથે હાથ ફેરવવા લાગ્યા એટલામાં એક દૂત આવ્યો એણે સમાચાર આપ્યા કે આપણું રાજ્ય દુષ્ટ રૂકમીએ પડાવી લીધું હતું તેના પર બીજા રાજાએ ચડાઈ કરી પાછું મેળવ્યું છે તેઓ આપને આપનું રાજ્ય સંભાળી લેવા માટે બોલાવે છે સેન સત્યવાન અને સાવિત્રીને સાથે લઈ ત્યાં ગયા અને સુખેથી રાજ્ય કરવા લાગ્યા ગાયત્રી માતાની કૃપાથી થોડા દિવસ પછી સાવિત્રીના પિતાને સો બળવાન પુત્રો થયા સાવિત્રી પણ સો પુત્રોની માતા થઈ મિત્રો એવો વટ સાવિત્રી વ્રતનો પ્રભાવ છે બોલો ગાયત્રી સાવિત્રી માતની જય તો મિત્રો જો આપને આવા વિડીયો પસંદ હોય આપને આવી ધાર્મિક વાર્તાઓ પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો ધન્યવાદ